નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ દસના સંસ્કૃત વિષયની જે gala assignment બુક બે હજાર છવ્વીસ છે તેના પ્રશ્નપત્ર નંબર છનો વિભાગ બી જે છે પદ્ય વિભાગ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના જે દરેકે દરેક વિષય છે તે દરેકે દરેક વિષયના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ તમારી પરીક્ષાની તૈયારી માટે તમે શરૂ કરી દેજો. તો gala assignment બુક ધોરણ દસ જે છે એના પાંચ પ્રેક્ટિસ પેપર અને એક ગયા વર્ષનું જે આદર્શ પ્રશ્નપત્ર હોય છે, બરાબર, તેની સાથે લોન્ચ થઈ ચૂક્યું છે. માત્ર બસો ને ચાલીસ રૂપિયા તેની પ્રાઇસ છે. સાથે સાથે સ્માર્ટ ડીજી બુક અને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને મળી જવાની છે. ઘરે બેઠા મંગાવવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો W W W dot Navneet store dot com પરથી પણ ઉપલબ્ધ છે. હવે કેવી રીતે મેળવવાની છે? તો પેજ તમે ઓપન કરશો એટલે અહીંયા તમને બારકોડ દેખાશે, એમાં ચાર સ્ટેપ આપેલા છે, ફોલો કરશો, એક્સેસ કોડ દાખલ કરશો એટલે તમને સ્માર્ટ ડીજી બુકની અંદર ફ્રી ઓનલાઈન આન્સર કી જે છે તેનો અભ્યાસ કરી શકશો અથવા તો W W W dot Navneet store dot com website ઉપરથી પણ તમે મેળવી શકો છો. અને સાથે સાથે સર્વપ્રથમ વખત નવનીત દ્વારા gala assignment master solution book પણ લોન્ચ કરવામાં આવેલી છે. તો જરૂરથી આ બુક પણ તમારા નજીકના બુક સ્ટોલ પરથી મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત એકવીસ ગાલા અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ થઈ ચૂક્યા છે દરેકે દરેક વિષયના, જે પરીક્ષાની તૈયારી માટે શ્રેષ્ઠ અને બેસ્ટ મટીરિયલ છે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, તો હવે આપણે આ જે પ્રશ્નપત્ર નંબર છ છે તેના વિભાગ જે સી છે તેનો આપણે અભ્યાસ જે છે તે શરૂ કરીએ. તો સહ મગ્રધન્વાથી લઈ અને અરિંદમ સુધીનો આપણને તમે જોઈ શકો છો શ્લોક આપેલો છે. એનું ભાષાંતર કંઈક આ પ્રમાણે થશે. તે ભાંગેલા ધનુષ્યવાળો, રથ વિહોણો થયેલો, હણાયેલો ઘોડાવાળો, હણાયેલા સારથીવાળો રાવણ સીતાને હાથથી લઈને ભૂમિ પર પડ્યો. પક્ષીઓના રાજા, શત્રુનું દમન કરનાર જટાયુએ ત્યારે તે રાવણ ઉપર ચાંચ વડે હુમલો કરી અને એના દસ ડાબા બાહુઓને ઉખાડી નાખ્યા હતા. ત્યાર પછી છે તેરમો પ્રશ્ન, એટલે કે તેરમો શ્લોક આપણને આપ્યો છે, એનો આપણે ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે. હે બાળક, તું પથારી પથારીમાંથી ઉઠ, સ્વાસ્થ્ય આચરણ કર, જગતના સર્જનહારને યાદ કર, પછી તું ચોખ્ખું પાણી પી. સો ડગલા બહાર ચાલીને તું શૌચક્રિયા માટે જલ્દીથી જા, સાબુથી બે હાથ ચોખ્ખા કરી અને તું કસરત કર. ત્યાર પછી છે ચૌદમો પ્રશ્ન, માનવાહ કીદર્શાહ સંતુ? તો જવાબ આવશે વિકલ્પ બી, નિર્ભયાહ. ત્યાર પછી છે પંદરમો પ્રશ્ન, સિદ્ધિ લીલયા પ્રોક્તમ કીદર્શમ ભવતી? તો જવાબ આવશે વિકલ્પ સી, અચલમ. ત્યાર પછી છે સોળમો સવાલ, શિક્ષા કસ્માત કારણાત ક્ષયમ ગચ્છતિ? તો જવાબ આવશે વિકલ્પ બી, કાર્યપ્રિયતાત. મિત્રો, ધોરણ દસની બોર્ડની પરીક્ષાની તૈયારી માટેની ખૂબ જ મહત્ત્વની બેચ એવી આઈએમપી બેચ બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે અને એની અંદર તમને દરેકે દરેક વિષયના દરેક પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે તેનું રિવિઝન અને સોલ્યુશન કરાવવામાં આવશે.
જે બોર્ડની પરીક્ષાની તૈયારી માટે તમારા એ વન ગ્રેડ લાવવા માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે અને પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી અને પાસ થવા માટે પણ ઉપયોગી થશે. અને બાકીની વિશેષતાઓ અહીં આપણે દર્શાવેલી છે. માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. વધારે માહિતી માટે કોન્ટેક્ટ નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. ત્યાર પછી છે સત્તરમો સવાલ, આપત્તિમાં અને પ્રતિજ્ઞા પાલનમાં કોને આદર્શ માનવા જોઈએ, શા માટે? ઉત્તર, આપત્તિઓમાં શ્રી રામને અને પ્રતિજ્ઞા પાલન કરવામાં ભીષ્મ પિતામહને આદર્શ માનવા જોઈએ. શ્રી રામે પોતાના પિતા દશરથના વચન ખાતર રાજ્યનો ત્યાગ કરી અને ચૌદ વર્ષનો વનવાસ સ્વીકાર્યો હતો અને અનેક કષ્ટો સહન કર્યા હતા અને પ્રતિજ્ઞા પાલનમાં ભીષ્મ આદર્શ ગણાય છે. દેવવ્રતના પિતા રાજા શંતનુને સત્યવતી સાથે પરણવું હતું અને સત્યવતીના પિતાની માગણીથી સત્યવતીના પુત્રને ગાદી મળે તે સારું દેવવ્રતે આ જન્મ બ્રહ્મચારી રહેવાની પ્રતિજ્ઞા લીધી હતી. આવી કઠોર પ્રતિજ્ઞા લેવાથી જ દેવવ્રત ભીષ્મ તરીકે ઓળખાય છે. અઢારમો સવાલ છે, ક્રોધાન્વિત રાવણે શું કર્યું? જવાબ, તાંબા જેવા લાલ આંખોવાળા અને તપેલા જેવા તપેલા સોના જેવા કુંડળવાળો ક્રોધાન્વિત રાવણ પક્ષીરાજ જટાયુ તરફ દોડ્યો. ત્યાર પછી છે ઓગણીસમો સવાલ, સંગઠિત રહેવા માટે કવિ શું કરવાનું સમજાવે છે? ઉત્તર, સંગઠિત રહેવા માટે કવિ કહે છે કે પૂર્વે જેમ સારી રીતે જાણતા સમાન મતિવાળા દેવોએ યજ્ઞમાંથી મેળવેલો પોતપોતાનો ભાગ પ્રેમથી વહેંચી લીધો હતો, તેમ તમે બધાએ સાથે ચાલો, અર્થાત સંગઠિત બનો, સાથે બોલો, અકસ્માત એક સમાન વિચારોવાળા બની અને જીવન વિતાવો. ત્યાર પછી છે વીસમો સવાલ, મધ્યમ પ્રકારના લોકો સાથી કાર્યને અધવચ્ચે જ છોડી દેશે. તો મધ્યમ પ્રકારના લોકો કાર્યનો આરંભ તો કરે છે, પરંતુ ત્યારબાદ તેમાં વિઘ્ન આવતા તેઓ હેરાન પરેશાન થાય છે, આથી તેઓ કાર્યને અધવચ્ચેથી જ છોડી દેશે. ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ માટે ખૂબ જ ઉપયોગી એવા ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી અને સંસ્કૃત વિષયના અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન Ocean કોચિંગ ક્લાસીસ પર મુકાઈ ચૂકી છે. જરૂરથી પ્લે સ્ટોર ઉપરથી તમે ડાઉનલોડ કરી શકો છો અથવા તો એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે. તો જરૂરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી લેજો. વધારે માહિતી માટે નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. ત્યાર પછી છે શ્લોક પૂર્તિ કરો. સમ ગચ્છદ્વમ સમ વદદ્વમ સમ વો મન્નાસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સમ જનાના ઉપાસતે. ત્યાર પછી છે બાવીસમો પ્રશ્ન, અનાથો દરિદ્રો જરારોગયુક્તો મહાક્ષીણદિનઃ સદા જાડક વક્ત વિપત્તો પ્રવિષ્ટ પ્રણષ્ટ સદાંગ ગતિસત્વમ ગતિસ્વત્વમ ત્વમેકા ભવાની. ત્યાર પછી છે ત્રેવીસમો શ્લોક, યસ્માનો જીતે લોકો લોકાંગદો જીતેશ્ચય હર્ષામર્ષ ભયો દગેહે મુક્તો યશ્ચ મે પ્રિય.
મિત્રો, ધોરણ દસના અપડેટ મેળવવા માટે આપણે આ વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને કોર્સને લગતી વધારે માહિતી જો તમારે જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે જોડાઈ શકો છો. તો મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ દસના સંસ્કૃત વિષયના એક નવા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.